ગાઈસ, તો કેમ છો તમે બધા? સ્વાગત છે તમારો આજના આપણા વ્લોગમાં. તો હું જઈ રહી છું દીદીના ઘરે જામનગર, કારણ કે મારે બોલવાનું છે વક્તવ્ય અને સ્પીચ દેવાની છે, એટલા માટે જામનગર જવાનું છે આર્ય સમાજ સ્કૂલમાં. એટલા માટે હું રેડી થઈ ગઈ છું અને બસ હવે જવાનું જ છે. સાંજના કેટલા, 6:30 7 વાગે થઈ ગયા છે. તો ગાઈસ, પપ્પા મને મેલવા આવ્યા છે, એટલા માટે જો તમે મને બહુ ટાઈટ લાગે છે એટલે મેં સ્વેટર પહેરી લીધું છે. પપ્પા મેલવા આવ્યા છે મને અને હવે જઈશ દીદીના ઘરે. હજી તો આજ મારા જીજાજીનો બર્થડે છે, એમ તો હજી દીદીના ઘરે જઈશ. તું ગતું, હું જાઉં હું હો, બાય બાય.
કમ્પ્લીટ જ છે બધું. આ આટલું લે.
હું જાઉં હું હો, એમ નહીં, હું ઘર જાઉં છું.
ડુંગળી પર દુકાન કરી છે.
શું શું એક દઉં?
ડુંગળી કર.
ઈ દઉં.
ડુંગળી બોલ.
તું પેલા હાઈ કે બધાને.
ડુંગળી બોલ મારે ડુંગળી બોલ ફટાફટ.
હાલો, હું જાઉં હો ઘરે. તો મને હક તો કર દે, હક કર દે. તો ફાઇનલી ગાઈસ, કેક કટિંગ થઈ ગયું છે, તમને બતાવું. જો,
આ દઈ દો.
ડીશ થઈ ગઈ છે તૈયાર.
આ કેને દો?
શકુન, ખાઓ ને કેક ખાઓ તારે.
તો વધે. લ્યો, હાથમાં તો લ્યો.
આજે
ખાવું હોય ને ના પાડતા હો.
બસ શકુન.
એ મારા લાલ.
કે હજી કાપવા દ્યો, કેક નો દેવાઈ ગઈ. તો ફાઇનલી ગાઈસ, હું રેડી થઈ ગઈ છું અને મેં હવે લુક લઈ લીધું છે અને હવે અમે જાશું. ફાઇનલી અમારે 10 વાગે પહોંચવાનું છે અને 10માં 10ની જ વાર છે, એટલે હવે જલ્દી જાશું. અને અમારે શકુનબેન રેડી થઈ ગયા છે. કોની ટોપી પહેરી શકુન?
મારે.
પપ્પાની હે ને? હાલો, તો છેલ્લે સુધી બ્લોગમાં જરૂરથી જોડાજો, બહુ જ મજા આવશે આજે. ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ, તો તમને લોકેશન બતાવું બધું. खुशियों में मौज की रवानी रहेगी, जिंदगी में कोई ना कोई कहानी रहेगी। हम यूं ही कार्यक्रम में चार चांद लगाते रहेंगे, अगर आपकी तालियों की मेहरबानी रहेगी। નમસ્કાર, અહીં ઉપસ્થિત મહાનુભાવોને મારા સત વંદન. હું વઘેરા કાજલ, શ્રીમતી જીએસટી મુગરા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું. આજે હું આપ સમક્ષ સમાજ એ તો શું છે આર્ય સમાજ તે સમજાવવા માટે આવી રહી છું.
મનુષ્ય એવું માને છે કે જ્યારે કોઈ પણ મનુષ્ય આ સૃષ્ટિ પર જન્મ લે ત્યારે તેના કર્મ અનુસાર તેને કોઈ જાતિ કે ધર્મમાં જન્મ મળે છે અને ઈશ્વર જ નક્કી કરે છે કે તેને કયા કુળમાં જન્મ આપવો. આ સૃષ્ટિ પર જન્મ લેનાર દરેક મનુષ્યના ધર્મને આધારે જ તેનું સમાજ નક્કી થાય છે અને આવા અનેક સમાજો એ મનુષ્ય દ્વારા જ બનાવાયેલા છે. તો આજે આપણે એવા જ એક સમાજ જેની રચના મહાન એવા સ્વામી દયાનંદ સરસ્વતીએ કરી હતી અને એવા સમાજ જે આપણા દેશ, ધર્મ અને રાષ્ટ્ર માટે વરદાનરૂપ છે, એવા શ્રેષ્ઠ સમાજ એટલે કે આર્ય સમાજની વાત કરીશું અને આપણા રાષ્ટ્ર માટે તેનું યોગદાન શું છે તે પણ સમજીશું. રામાયણ સે રામ મિલે ઓર ગીતા સે મિલ ગયા જ્ઞાન. રામાયણ સે રામ મિલે ઓર ગીતા સે મિલ ગયા જ્ઞાન. સૌભાગ્ય સે હિન્દુ ધર્મ મિલા ઓર કિસ્મત સે હિન્દુસ્તાન. કેટલાક લોકો આર્ય સમાજને સનાતન ધર્મથી અલગ ધર્મ માને છે અને તેને કોઈ જાતિ કે ધર્મનું સંગઠન માને છે અને કેટલાક લોકો તો એવું વિચારે છે કે આર્ય સમાજમાં માનનાર લોકો તો ઈશ્વર પર શ્રદ્ધા પણ ન રાખતા હતા. પરંતુ આ બધી જ માન્યતાઓ ખોટી અને પાયા વિહોણી છે તથા અજ્ઞાત ષડયંત્ર અને કૂટનીતિ દ્વારા ફેલાયેલી છે. અરે આર્ય શબ્દ તો આપણી પ્રાચીન સંસ્કૃતિ એટલે કે ઋષિ પરંપરા મુજબ ચાલ્યો આવતો શબ્દ છે. આ આર્ય શબ્દ આપણા પ્રાચીન ગ્રંથો જેવા કે વેદ, ઉપનિષદ, દર્શન ગ્રંથ, રામાયણ, મહાભારત, ગીતા તથા ચાણક્ય નીતિ અને વિદુર નીતિમાં શ્રેષ્ઠ ગણાતો ગ્રંથ છે. આર્ય સમાજ એ આપણી પ્રાચીન સંસ્કૃતિમાં ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, અર્જુન તથા ધર્મરાજ યુધિષ્ઠિર જેવા મહાન પુરુષોને આર્ય કહીને જ બોલાવવામાં આવતા હતા. સૌપ્રથમ આર્ય સમાજ એ આપણા દેશનું કર્તવ્ય છે. સૌપ્રથમ આપણા દેશને, આપણા ભારત દેશને પણ આર્ય સમાજ કહીને જ બોલાવવામાં આવતો હતો, પરંતુ પ્રતાપી રાજા ભરતને કારણે તેને ભારત કહેવામાં આવ્યો. લગભગ 5000 વર્ષ પહેલા આ શબ્દનો ઉપયોગ થતો હતો. આપણે એવું માનીએ છીએ કે આર્ય તો વિદેશી છે. આ વૈકલ્પિક ઝેર આપણા ભારત દેશને અંગ્રેજોની ભેટ હતી, પરંતુ સ્વામી દયાનંદ સરસ્વતીએ અંગ્રેજોના આ ષડયંત્રને સમજી સ્વદેશ પ્રત્યે લોકજાગૃતિ લાવવા માટે એક શંખનાદ કર્યો કે વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરો અને સ્વદેશી વસ્તુઓ અપનાવો.
હું પાણી પીવું. હું પાણી પીવું.
સ્વામીજીએ સમાજમાં યજ્ઞોનું મહત્વ, તીર્થોનું મહત્વ, ગાયોનું રક્ષણ તથા આપણા દેશ પ્રત્યે આપણું કર્તવ્ય શું છે તે સમજાવ્યું છે.
પાણી પીવું.
અને આપણા પ્રાચીન ગ્રંથના ચારેય વેદો જેવા કે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદમાં આપણા દેશનું મહત્વ સમજાવ્યું છે અને દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ તેનું મહત્વ સમજાવ્યું છે. પહેલાના સમયમાં વેદોનું વાંચન કરવાનો અધિકાર સ્ત્રીઓ અને શૂદ્રોને ન હતો, પરંતુ આર્ય સમાજના પ્રયત્નથી વેદોનું વાંચન કરવાનો અધિકાર સ્ત્રીઓ અને શૂદ્રોને પણ મળ્યો છે.
નિઝામની સંપ્રદાયના વિરોધને કારણે હિન્દુઓની 16 માન્યતાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. અને 1983માં દક્ષિણ ભારતના એક ગામ મીનાક્ષીપુરમને મુસ્લિમ બનાવવામાં આવ્યું હતું અને શિવ મંદિરને મસ્જિદ બનાવવામાં આવ્યું હતું, ત્યારે સમગ્ર ભારતના આર્ય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. અને આપણે જ્યારે આપણા બ્રાહ્મણ પ્રાચી લગ્ન કરાવીએ ત્યારે તે પણ સૌપ્રથમ આપણે સંકલ્પ લેવડાવે ત્યારે કહે છે કે જંબુદ્વીપે ભરત ખંડે આર્ય વર્તાન ગતે જેવા શબ્દોનો ઉપયોગ કરે છે. અંતે હું મારી વાણીને વિરામ આપતા બસ એટલું જ કહીશ કે આર્ય સમાજ ના હોતા તો વેદોं का मान कहाँ होता, आर्य समाज ना होता तो वेदों का मान कहाँ होता। सब कुछ होता लेकिन हिंदी हिंदू हिंदुस्तान ना होता। धर्म कर्म की गलियां अपनी अपनी राह पर जाती, राह भिन्न हो तो मंजिल दूर रह जाती है। कर्म महान ना हो तो कर्ता कभी महान ना हो पाता। सब कुछ होता लेकिन हिंदी हिंदू हिंदुस्तान ना होता। अस्तु।
પણ દીકરીઓ છે એમને પોતાની દીકરીથી કમ ના સમજીને એમના પર્સનલ ઉછેરમાં એમનું જે યોગદાન છે એ માટે આપણે એમને ખૂબ તાળીઓથી એકવાર વધાવીએ. હમણાં જ મને જ્યારે જ્યારે આ સંસ્થામાં આવવાનું થાય અને દીપકભાઈને મળવાનું થાય ત્યારે આપ સૌની ચિંતા એ એમનો મુખ્ય વિષય હોય છે.
से मैं बोलती हूँ, वो आप तालियों से उनको बधाई देंगे, उनको अभिनंदन देंगे। सबसे पहले मैं थर्ड नंबर का नाम लेती हूँ। थर्ड पे है वघेरा काजल विजय भाई श्रीमती SK Mungra विद्यालय ध्रोल, और उनका विषय था समझिए तो શું છે આર્ય સમાજ।
અપ થઈ જશે, બીજું કાંઈ કરવાની જરૂર નથી.
ચાલો.
એકમાં 1500 રૂપિયા હે, એક બીજા બીજા 50-50.
વાહ, શું શેમાં હતા?
ને આર્ય સમાજ વિશે બોલવાનું હતું. 20 છોકરીઓ હતી, એમાં બધાને અલગ અલગ નંબર આવ્યા.
હે?
ત્રણ જણા નંબર દીધા, એને પૈસા ને આ બધું આવ્યું. હજી એક ક્યાંય ગઈ? દેતી હોય દેતી જાજે ભાઈ, ઉલાડતી નહીં ગઈ.
વાહ.
ગાઈસ, તો હું પાછી આવી ગઈ છું અને મેં બસમાં જ અપડાઉન કરેલું છે. જાતી વખતે બસમાં કર્યું હતું, આવતી વખતે ઇકોમાં કર્યું હતું. બહુ મજા આવી છે. એમ તો બહુ જ સારી જગ્યા હતી. આર્યવ્રત નહીં, મીન્સ કે આર્ય સમાજ સ્કૂલ હતી. બહુ જ સારી સ્કૂલ હતી. ડિસિપ્લિન પણ બહુ જ સારું હતું એનું. બહુ સરસ સ્કૂલ હતી. તમે લોકો ક્યારેક જામનગર જાઓ તો નહીં, મારા બ્લોગમાં જોયું તો તમને લોકોને જોવા મળશે કેટલી સરસ અને સુંદર સ્કૂલ છે. અને બહુ જ સારા એને ગિફ્ટ આપેલા છે. અને મારો ત્રીજો રેન્ક આવેલો છે, એટલા માટે મને એક શિલ્ડ પણ મળેલું છે, 1500 રૂપિયા ઇનામ મળેલું છે, 50-50 રૂપિયાના બીજા ઇનામ મળેલા છે, 300 રૂપિયા આવવા જવાનું ભાડું પણ એ લોકો જ આપે છે અને ત્રણ ત્રણ ગિફ્ટ આપેલા છે. તથા વધારેમાં તો જમવાનું પણ ત્યાંથી નથી હતું અને બહુ જ સારું હતું. દીદી મારી સાથે આવેલા અને અત્યારે તો હું પાછી ઘરે જાઉં છું. બહુ થાકી ગઈ છું એમ તો. 2-2, 3-3 કલાક. મને તો એવું હતું નહીં કે મારો નંબર આવશે. બહુ 40 જેવી છોકરીઓ હતી, 30-40 જેવી. એમાં અમે 8થી 20 જેવી છોકરીઓની વચ્ચે છે ને કોમ્પિટિશન હતું. મને તો એવું હતું જ નહીં કે મારો નંબર આવશે, પણ ભગવાનની કૃપાથી આવી ગયો, મા મેલડીની કૃપાથી. અને હવે ઘરે જાઉં છું. જો મમ્મીને ને લોકોને ખબર તો પડી જ ગઈ છે કે મારો ત્રીજો રેન્ક આવ્યો છે. હવે પણ ઘરે જઈને બધા રાજી થશે. ફાઇનલી ગાઈસ, હું ઘરે પહોંચી ગઈ છું ને ઘરે આવીને જોઉં છું તો પપ્પા અને મિત્તલનો ઝઘડો હાલે છે અને બધા બહુ જ ખુશ છે. મને શિલ્ડ ને એવું મળ્યું એટલા માટે બધા બહુ જ ખુશ થયા. એ જોઈને મને પણ બહુ જ ખુશી મળી છે. હવે બધું કાલે સ્કૂલે લઈ જવાનું છે. અમારે અહીંયા ભરપૂર શિયાળો આવી ગયો છે, એટલે અમારી ગાયોને ને વાછડાઓને ને વાછડીને ને બધાને ધાબરા ઉઠાડવાના છે. વાહ ઝાલર, મજા આવી ગઈ ને? હે રોજીબેન, મજા આવી ગઈ ને? મમ્મીએ સ્વેટર પહેર્યું હતું. મમ્મી, તમારે ધાબરો ઓઢી લેવાય ને. હાય ઝાલર. રોજીબેને ધાબરા બાબરા ઓઢી લીધા હે. હાય ગો તુલસી. આ ભાઈ શું કરે ગામની વાહે? નહીં ફાટણો તો આજ ફાટણો હે. તો ફાઇનલી ગાઈસ, આજનો વ્લોગ આપણે એ જ પૂરો કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો.